એ ફોલો મળે, follow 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 એ ફોલો મળે.
follow પૂરા ભાઈ ઘેર
હવે સો નહીં રાવલ.
ફોલોવર.
હે.
ફોલોવર ફોલોવર જોઈ જોઈ લે, જેવો ગમે તો કીધે તો ફોલોવર ફોલોવર ફોલોવર.
હું ભાવે?
મણ થકી ઉપર જ મળે, નેસે કિલોના ભાવે નહીં મળે.
પાંચ કિલો, પાંચ કિલો નહીં મળે.
પાંચ કિલો પાંચ કિલો કોઈ નહીં, બહુ સસ્તા નહીં, આ ઓરિજિનલ હે.
જોઈ લો, પર્સન આવી જ બસ વાત.
આ ઓરિજિનલ બતાડ્યા હોય ફોલોવર હે.
બતાડ દે કેવો હે.
બતાડ, ફટાફટ ખોલીને બતાડ ભાઈ, આગળ જવું આવા મોડું થાય.
મોડું થાય એવું ભાદરો મારા કોઈ.
અરે ભાઈ, હું પાછી આવે, તું જોઈ લે ફટાફટ માલ નહીં જોઈ લે.
ઉતાવળ હોય જ ના જવા અહીંયા બકો.
એ અવળી વાત થી કર.
હું અવળી વાત કર.
એ
એક મિલિયન.
તું આવી જાવ કી હે.
એક મિલિયન.
એક મિલિયન.
હે?
હે, એક મિલિયન, એક મિલિયન થકી જ ઉપર વાત એમ.
એક મિલિયન.
હા તો
લાખ લાખ દસ લાખ.
લાખ લાખ દસ લાખ ની આવી ઓરિજિનલ.
ફોલોવર.
એક નંબર માલ હે.
આ તો ભૂસું ડફોડો.
ફોલોવર
અસલી
હે,
Instagram બદલે
Instagram નવું અપડેટ આવ્યું.
લે આ આ લડો જે આ લડો.
નવું આપે પણ વીસ કિલો થકી ઉપર.
વીસ કિલો.
હા હા, વીસ કિલો આલો ને તમે.
હા તે લાવી દે.
તોડો સોનો મને.
આ પેલા લાવજો ભરી લે.
થોડે હેડ થોડે હેડ.
પેલા હાથ ભરી લે.
ફટાફટ કરો રે.
લે રે.
તમારે જ મોડું થાય તો બીજેથી બેસવાના.
પોણી થોડી પાવન પણ
એ પાણી પાવજો.
આખા ગોમના આખા એ તોડજો એટલા, એ તોડજો એટલા.
સાબાદ મોય આવતું.
હું અત્યારે
પેલું લાવ લે.
આ ફોલો આખું માથું પોટલા હતું, ફોલો ફોલો થઈ ગયું બધા. આ ફોલોવર સન સંટી ગયો અહીંયા. ફટાફટ તોડો હેડે, જવું આગળની બીજું
એડન ક્યાં હడ్ડીને તોડી તારા મજૂર જેવા છે હા.
તોડી હાલ હેડે.
પાછા ફોલો વેસા આટલા બધા નેહરવાન.
બસ આટલો ઘણો આ તો આ તો
હે ને?
અરે આટલો બધો દીધ રે.
કે એટલો બધો મોકો હે ભાઈ.
આ દસ કરોડ આઈ ભાઈ, લે ભાઈ, ઓય જોઈ લે.
હા જોઈ લે, જોઈ લે હમણે ઉભરે. મિલિયન કરતા ઉપર હે.
આ દસ કરોડ.
અરે થઈ ગયું થઈ ગયું.
આ જો ઓય જોઈ લે.
તું હું કા બાટા દર કરે પણ ડફોળ.
ના ભાઈ, બરોબર હે, આ બરોબર આ જોઈ લે.
એટલે હા ઉપર નવા દે હવાય નહીં કે
એ હરખું આ એ.
ના, એ આ જો બે, આ જો બે તારા જો હી ને માપે લે.
આ લે. અભી
બસ બસ, એ દેખાઈ ગયું. એક જ વાટા બતાડા.
એક સોટા બતાડવાનો એમ કે
લે પૈસા લે.
લઈ લે.
અમે દવા એક પા પૈસા થી.
પૈસા પૈસા લાવ.
અરે
પૈસા લાવો.
પેલ સોન મને પાણી પી લો, પછી બીજી વાત.
અરે લાગ રે પેલા આ તો પૈસા તો નાખી.
લે, મેલ દે પાછું લે.
એ હવે
લા પાછા.
લે તાર, લે તાર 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 પોણી તાર પાછું વાળીને પાછું ગાલ.
પાછો રેડે થી જોઈ તો જા.
નેડ નાખી લે.
લીધો તમારા ફોલોવર પાછો ગાલ દો થી જરૂર.
લે ફોલોવર દે. યાર વાંધો નહીં.
તો માલ લેવાનો ટેકો હોય ને તો જ બોલાવાના, કે બોલાવાના નહીં. હા, રોજ રોજ જતા તારી ઘરમાં ચો ખુજલી સીજી બોલાયો અમને.
સાચી વાત છે.
મને એવું ખબર સસ્તો એમ જોણ તો એટલી બોલાયા હતા.
હા, સસ્તો દફાવો દેખાતી પોટલું કેટલું વળી.
એટલો બધો મોઘો નહીં લેવાય ના જો અહીંયા તો બીજા ગામમાં વેચ દઉં.
તો દાદાગીરી નહીં કરવાની.
ભાગો ફટાફટ.
તમીજ થકી બોલવાનું હતી. આ પાછું વેસવા વાળા,
એ પોટલા વાળા રવાના થાય ને ફટાફટ.
એ એ
વેસવા વેસવા વાળા એટલે હવે વેસવા વાળા વેસવા વાળા એટલે પીવાનું નહીં.
ઓય નવરી ભીડ થી કરો. ઓય ગો ઓય પેલી બે હોપડ કી તમે નાઈ જો નો નહીં રી જાઓ ના આગળ
ઓય વાટી ચોક બોલો સાન તમ તો આલો.
ફોલો મળે ફોલો.
નાઈ જો અહીંયા.
ફોલો મળે નહીં જાવ ચો આવો પાછું નહીં જા.
અરે ભાગો એ નાઈ જો એ.
લે.